અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
માંસ મચ્છીઓ સહિત નોનવેજની દુકાનો નવરાત્રી દરમિયાન બંધ રાખવામાં આવે તેવી માંગણી સાથે મરીન પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અલંગ મરીન પોલીસ મથકમાં આજે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની, માતૃશક્તિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવવામાં આવ્યું હતું કે આવતીકાલથી શરૂ થતા પવિત્ર નવરાત્રી મહોત્સવ દરમિયાન માંસ મચ્છીનું વેચાણ કરવામાં ન આવે અને આસપાસના વિસ્તારમાં માંસ મચ્છી, ઈંડા સહિત નોનવેજની દુકાનો તથા લારીઓ સદંતર બંધ રાખવામાં આવે તેવી માંગણી સાથે મરીન પોલીસ ખાતે લેખિત રજૂઆત કરવામાં આવી હતી. Bureau report, Samrat Samachar, Talaja.
માંસ, મટન, નોનવેજનું વેચાણ થતું નથી. આ વર્ષે પણ અમે બજરંગ દળ બજરંગ દળને સાથ સહકાર આપી અને એવો નિર્ણય કરીએ છીએ કે આખા અલંગ અને સોસિયા મણારમાં કોઈ પણ જગ્યાએ નોન નોનવેજનું વેચાણ ન થાય તેવી મારી નમ્ર વિનંતી છે.
તો દર વર્ષે બંધ રાખે તો આ સ્કૂલે બંધ રાખવામાં આવશે કે નહીં?
આ વખતે તો ચોક્કસ બંધ રાખવામાં આવશે, કારણ કે પોલીસ સાથ સહકાર અમને આપશે, આપશે, આપશે અને નહીં આપે તો અમે અમારી રીતે નિર્ણય કરીશું.
જય જય શ્રી રામ, હર હર મહાદેવ.
નાથ મહાદેવ મહંત દિગંબર લાલગીરી મહારાજ.
આજે કેના માટે આવેદન પત્ર?
આજે અમે એટલા માટે આવ્યા છીએ કે નવરાત્રિ મહાપર્વ ચાલી કાલથી શરૂ થઈ રહ્યો છે અને ધાર્મિક પ્રસંગ હોવાથી, ઉત્સાહ હોવાથી એમ નિવેદન આપવા આવ્યા છે કે માંસ માછલીનો જે વેપાર થાય છે, ઉદ્યોગ થાય છે, એ બંધ થાય અને નવરાત્રિના નવ દિવસ માટે આ બધું બંધ થઈ જાય અને આસ્થાના કેન્દ્રને વધારો મળે એવું આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અને પ્રશાસન સાથ સહકાર આપે છે અને આગળ પણ સાથ સહકાર આપે એવી અમારી આશા છે. જય ગોપનાથ.
જય
તમારો પરિચય?
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ જિલ્લા સહસંયોજક.
આજે કેના માટે આવેદન દેવા આવ્યા?
આવેદન એ માટે દીધું છે કે મા આદ્યશક્તિની ઉપાસનાનો નવરાત્રિનો મહાપર્વ આવી રહ્યો છે, કાલથી ચાલુ થાય છે. તો નવરાત્રિમાં અલંગ યાર્ડ ઉપર જે માંસ, મચ્છી, ઈંડા, મુરઘીનું જે નોનવેજ લારીઓ અને દુકાનોનું જે ગેરકાયદેસર રીતે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું સો એ સો ટકા ગેરકાયદેસર જ છે બધાય, તો એનું વેચાણ ખુલ્લેઆમ થઈ રહ્યું છે. તો એ વેચાણ બંધ થાય, જેથી કરીને ત્યાં અમારા દેવસ્થાન છે, જેમ કે મહાકાલી મંદિર, જેમ કે ખોડિયાર ખારાવાળી ખોડિયાર માતા મંદિર, જેમ કે દુર્ગા મંદિર નવ નંબર, રામગુફા મંદિર, ગોપનાથ મહાદેવ જે પરશુરામ સ્થાપિત શિવલિંગ, તો એ અમારા હિન્દુ દેવસ્થાન છે, તો ત્યાં અમારે જઈને અમારે નવરાત્રિમાં આદ્ય શક્તિને આરાધનાનું કેન્દ્ર સ્થાન છે, તો અમે જવા આવવામાં અમને તકલીફ થાય છે. અમારો પર્વ છે તો અમારી ભાવના આહત થાય છે, તો જેથી કરી અમારી ભાવના આહત ન થાય એના માટે આજે અલંગ મરીન પોલીસ સ્ટેશનને અમે આવેદનપત્ર લેખિતમાં આપ્યું છે બજરંગ દળના લેટર ઉપર, કે જેથી કરીને આ દૂર થાય, નવ દિવસ માટે પૂર્ણ રીતે પ્રતિબંધ થાય,
ફોન આવી ગયો છે.
પૂર્ણ રીતે પ્રતિબંધ થાય, નવ દિવસ માટે બંધ થાય એવી અમારી રજૂઆત છે. પોલીસ પ્રશાસન અમારો સાથ આપે અને અમારી આશા અને નિરાશા ન થવા દે એવી અમારી માંગણી છે. નકર બજરંગ દળ જાતે બંધ કરવા માટે કટિબંધ છે, હર હંમેશ ધર્મ કાર્ય માટે તૈયાર છે.
ઘડીક ફોનનો બધા બાઈટ લઉં છું.
જય શ્રી રામ.